Amreli જિલ્લાના સાવરકુંડલાની સહકારી મંડળીઓને ઈનકમટેક્સ વિભાગ દ્વારા કરોડો રૂપિયાની ઈનકમટેક્સ ચોરી અનુસંધાને નોટિસ પાઠવવામાં આવેલી છે. Amreli જિલ્લાના સાવરકુંડલાની સહકારી મંડળીઓને ઈનકમટેક્સ વિભાગ દ્વારા નોટિસ પાઠવવામાં આવેલી હતી. સાવરકુંડલાની 5 સહકારી મંડળીઓને કરોડો રૂપિયા ભરવાની નોટિસ પાઠવવામાં આવેલી છે. સાવરકુંડલાની નેસડી, ડેડકડી, મઢડા, પીઠવડી અને ભુવા સહકારી મંડળીને ઈનકમટેક્સ વિભાગે નોટિસ પાઠવી અને સેવા સહકારી મંડળીને રૂપિયા 10.07 કરોડની નોટિસ આપવામાં આવેલી છે. ડેડકડી સેવા સહકારી મંડળીને રૂપિયા 10.04 કરોડની નોટિસ આપવામાં આવેલી છે, તો નેસડી સેવા સહકારી મંડળીને 8.05 કરોડની નોટિસ આપવામાં આવેલી છે. ભુવા સેવા સહકારી મંડળીને 2.08 કરોડની નોટિસ અને મઢડા સેવા સહકારી મંડળીને 19.26 લાખની નોટિસ ફટકારવામાં આવેલી છે. મંડળીનું શેર ભંડોળ 30 લાખ, તેને 10 કરોડની નોટિસો ઇન્કમટેક્સ વિભાગે પાઠવેલી છે. સહકારી મંડળીના ખાતા ઇન્કમટેક્સ વિભાગે ફ્રીજ કરેલા છે. સહકારી મંડળીઓને નોટિસો મળતા સહકાર ક્ષેત્રમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.